થી દાયરાના પેલા બાપા સીતારામના નવા વિડીયોમાં તમારો સ્વાગત.
બાપા સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં તો છો? હું
ઇન્સ્ટાગ્રામ હવે મેં શરૂ કર્યું છે, એમાં આઈડી છે આ જ નામની, Mehul Nita Vlog નામની. તો ઇન્સ્ટાગ્રામમાં તમે જો વાપરતા હો તો મને ફોલો કરજો. આવો કંઈક નજારો હશે બધું. એટલે જો આપણે આવી રીતે તો જોવો, હવે આપણે ઘાસ પાવાનું શરૂ કરી દીધું છે. તો જોવો, આપણે નાળિયેરીમાં હવે પાણી શરૂ કરી દીધું છે. જોવો, પહેલાં ફોન કરે અને આપણે આ પાડી કે આવું છું જમવા, ત્યાં આવ્યો ભેગો તો એ જમવા બેસી ગઈ.
મુનાભાઈ ટ્રેક્ટર ચડાવે છે. હવે સડી જાય કે ન સડી જાય આપણને શું ખબર હોય. ડ્રાઈવર એક એમ છે હો. એમ પણ પ્યારો છો.
બાપા સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં તો છો? હું પણ મજામાં છું. આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને જો હવે ગૌશાળાથી આવી જાઉં અને આવી નાસ્તો બનાવશું. અમારે તેજસ્વી બેન પણ જાગી ગયા છે, મમ મમ કરશે, એને નાસ્તો કરાવશે. કાઢે બાપા સીતારામ કરતો મમ દો પેલા, બાપા સીતારામ કર પછી મમ દો. મમ આપો આપો હો ને, બનાવશું છો. પાણી પીવું? પાણી આપો. હાલ ખાવું, મારા દીકરાને ભૂખ્યો થયો છે એટલે ખાવું છે. કા બેટા, ખાવું છે ને? રમકડા ક્યાં છે રમકડા? જો અમારે તેજસ્વી બેન નાસ્તો કરવા બે ગયા. કા દીકુ, ફાંકી ખાવા આવો કે તો લે, મારા દીકરાને શરમાતા આવડી ગયું. હે તેજસ્વી, શરમાતા આવડી ગયું તને એમ? અને પછી તો શરમાતા આવડી ગયું. હે લે લે. તો હવે મેં નાસ્તો કરી લીધા છે અને આ અમારા ખિસકોલા આવે છે જાંબુડે, આ એને હાટું જો નાસ્તો તૈયાર કરું છું. રોજ એક બે ભાખરી તો મારે નાખવી જ પડે રોજ, એને પેલા નાખવાની હોય, પણ આજ થોડીક ઉતાવળ થઈ ગઈ એટલે એવી પેલા નાસ્તો કરી લીધો અને ખિસકોલાને વાહે રાખ્યા. મારે તેજસ્વી પણ નાસ્તો કરી લીધો. કા તેજસ્વી, અહીં તો આપણે ખિસકોલાને દેવા જાવ તો ખિસકોલી વાટ જ છે. જો હાલ હાલ, અહીં છે ને એક પાણીનું કુંડું બાંધવાનું છે, બાંધ્યું હતું તો તૂટી ગયું, બીજું લાવીને બાંધી દેજો હો. આજ ભાખરી ખાઈને પાછા પાણી પીવા જાય તો કુંડું તૂટી ગયું છે પાણીનું, તો એ વાટે જતી બિચારી ખૂટી ગયું છે એમાં ખાવાનું.
છે ને, જો લઈને વહી જા માથે આગળ. જો કૃષ્ણા, હાલ તાર નિશા જાણ ટાઈમ હાલ તો તાર માથામાં જો દેતો. કેમ બે આંખે ખંજવાળ ટોલા પડી ગયા? હા, એલા બહુ પડી ગયા. એ જો દે તો બે જતો એ તો તેજસ ગયો તો તાર માથામાં ગોતું, લ્યો એ માથામાં ગોતો. ઊભી રે, બેનના માથામાં જોઈ જો પેલા. તને તને લે બેનને જોજો હો. હા, તને જો કેમને કાંઈ નથી.
છે.
હા, છે ને નિશા જાય ને એટલે ટોલા પડી જ જાય. બીજું માથામાં હોય કે નહીં, બીજી છોડી માથા છે ને, એટલે તાર માથામાં માઇક મેકી જાય એકા બીજી માથામાં.
દાયરાના પહેલા બાપા સીતારામના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને હવાર હવારના બધાને અત્યારમાં ગુડ મોર્નિંગ. અને તો વાગી ગયા સવારના 8 ને આપણે જઈએ છીએ કામે. અને આજ કંઈ ખબરમાં ઠાર વધુ પીડ્યો હતો અમારે. તમારે ઠાર પીડ્યો હોય તો કહેજો, કારણ કે અત્યારે જવાનું છે. પહેલાં આપણે ઓફિસે સહી કરવાનું, પીછે લાગી જવાનું છે કામે. જો અત્યારમાં કંઈક આવો બધો નજારો છે, તમને બતાવું. તો બધું ઠાર જેવું દેખાય છે હજી. આવો કંઈક નજારો હશે બધું. તો અત્યારમાં આપણે વાડીમાં આંટો મારવા આવ્યા. હવે આપણે આજ ઘાસ પાવાનો વિચાર છે. જો બીજું કંઈ કામ ન નીકળે તો ઘાસ પાઈ દેવું છે આજ. પણ આપણે આ નાળિયેરી નાખી ત્યાં જો ભૂંડરા અમારે બધું ખેતર મેદાન ઘીરે નાખે છે. જો નાળિયેરી ક્યાંય નાખી, ભૂંદરા બહુ હેરાન કરે છે. પાળા હારા રાવા દેતા નથી અને નુકસાની વધુ આપે. એક તો આખી નાળિયેરી ક્યાંય નાખી. આવું છે અત્યારમાં. એટલે પહેલાં આપણે આ ની ખરખી કરીને પાળા હરખા કરી નાખીએ અને પછી ઘાસમાં પાણી શરૂ કરીએ. આપણે નાળિયેરીમાં અહીંયા લગન પહોંચી ગયા છીએ. આ નીક આપણે હારી કરી નાખીએ છીએ. અને જો આવું બધું ખામણા ઠેઠ લગન બગાડી નાખેલા છે. એટલે જો આપણે હવે અહીંથી પાછું આવી રીતે કામ શરૂ કરી દીધું છે.
બધું કામ કરવું પડે અત્યારે, કાંઈ કામ ન હોય, નેવરા હોય એટલે ન છૂટકે કામ કરવું પડે, નકર તો આપણે દાડિયા હોય તો દેખભાળ કરવાની હોય. પણ અત્યારે આજમાં આપણે કાંઈ દાડિયા છે નહીં અને ઘાસને ને નાળિયેરીના પાણી પાવવું છે. એટલે આવી રીતે ભૂંદરાઈ આ બધું રોંધી નાખ્યું, એ સારું કરવું પડે કે નહીં? એટલે જો આપણે આવી રીતે ખામણું ને એવું બધું તૈયાર કરી નાખીએ છીએ. હજી તો કામ કેટલા કેટલા નોખા નોખા આવીને કઈ નક્કી ન હોય. ફોન આવ્યો હોય ને કીધું હોય કે ભાલો ઘડીક પાણી બંધ કરી ગયો, અહીંયા કામ છે, ઇમરજન્સી જવું પડે. એટલે એવું બધું છે. કાલે અમારે જેસીબી આવ્યું હતું તો આખો દી જેસીબીમાં હતો, એટલે કે વિડીયો ઉતારવાનો ટાઈમ રહ્યો નહીં. એટલે એવું બધું છે. હવે આજ અત્યારમાં આપણે નવરા થઈએ એટલે આપણે કામ હાથમાં લઈ લીધું છે. જો આવી રીતે હાવ ભૂંદરા રોંધી નાખી એટલે પાણી નીકમાં આવેલું થાય એટલે ફૂટીને ઉયું જવાનું. એટલે એના માટે આપણે અહીંયા પાળો બાંધી દઈએ. તો જો આપણે નાળિયેરીમાં નીક ને ખામણો કરી નાખ્યા છે. હવે એવો લાગે ત્યાં પાણીને હારવાર પાવડે હાલવું પડશે, ક્યાંક સડા બડા વાવે અને ક્યાંક ફૂટે કારવે તો. એટલે હવે આપણે પાવડો અહીંયા મૂકી દઈએ અને જઈએ આપણે હવે પાણી શરૂ કરવા. એ પહેલાં આપણે આ ઢાંકણું છે એને ખોલી નાખીએ. તો જુઓ આપણે નાળિયેરીમાં હવે પાણી શરૂ કરી દીધું છે. હવે આગળ હાલવું છે પાણીમાં, ક્યાં ક્યાં સડાવ આવે છે, ક્યાં ક્યાં ફૂટે છે એ જોવા. હવે આપણે આ નાળિયેરીની લાઈન પાઈને પછી આપણે આ ઘાસ પાવાનું શરૂ કરી દેવાનું છે. તો જોવો હવે આપણે ઘાસ પાવાનું શરૂ કરી દીધું છે. ત્રણ લાઈન, ત્રીજી લાઈનમાં પાણી આવેલું જાય છે. તો આવી રીતે આ જો આખું ઠેઠ લગનું ઘાસ પાવાનું છે. મોઢાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે આવ્યા ઘરે. તો આપણે આવ્યા છીએ જમવાય બેસી ગઈ. જો પહેલાં ફોન કરે અને આપણે આ પાડી કે આવું છું જમવા, ત્યાં આવ્યો ભેગો તો એ જમવા બેસી ગઈ. ઘડી ખમાય નહીં વાટે.
ભૂખ લાગી હતી, શું કરવું? પછી બેહી ગઈ હું તો.
તે કીધું છે, ફોન કર્યો ત્યાં એટલે આવો એમ તો કીધું તું.
હા, પણ હજી તો બેઠી સૌ ને કઈ ખાયનું કઈ ઊભી તો નથી થઈ ગઈ ને.
હા, સોળેલું કપલેટ લાગે.
તો સોળું તો છે જ તે ને, ખાઈને ઊભી નથી થઈ ગઈ. બેહી જા, હાલો.
હા, તો બે જાઓ. આ છે અમારા દિલીપભાઈને વાડી અને અહીંયા અમે આવ્યા નીરાવ ભરવા. અને આ જુઓ દિલ્હી છે જ મકાઈ ભરાય છે, ગાડી ભરાય છે, દિલ્હી સીધી જવાની છે. અમારા દિલીપભાઈને મકાઈ છે. હા દિલીપભાઈ, ગાડી ક્યાંની ભરાય?
હા હો, દિલ્હીની, દિલ્હી.
દિલ્હીની, નોન સ્ટોપ દિલ્હીની ભરાય છે ભાઈ. જો આ જેટલી બતાવું ને બધી મકાઈ જ ઊભી છે, જ્યાં જોઈ ત્યાં મકાઈ.
તો જગાભાઈ.
હા, બોલો બોલો.
તમારે કાંઈ કહેવું?
અમારે કાંઈ કેવું ન ભાઈ.
કાંઈ નથી કહેવું?
અમારે હજી વાર છે.
તમારે વાર છે ભાઈ. જગાભાઈને એ જે બાજુમાં મકાઈ છે એને વાર છે. અને દિલીપભાઈની ગાડી દિલ્હીની ભરાઈ ગઈ છે મકાઈની.
બીજી ભરી છે.
બીજી? હા, જો બીજી ભરાઈ ગઈ અને હજી કદાચ ત્રીજી ભરવાની થાય છે, કારણ કે હજી તો આ બધી મકાઈ ઊભી છે, કાઢવાની બાકી છે. તો આવી રીતે અમારા દિલીપભાઈની મકાઈ ભરાય છે અને જાય છે દિલ્હી.
મુનાભાઈ ટ્રેક્ટર ચડાવે છે. હવે સડી જાય કે ન સડી જાય આપણને શું ખબર હોય. ડ્રાઈવર તો છે સારા, લગભગ તો ચડાવી દે. મુનાભાઈ પણ ભરીને એમ આવ્યો. મુનાભાઈ તો પંખો પકડી લીધો છે, ચડાવી તો દીધો હો ભાઈ મુનાભાઈ. ડ્રાઈવર એક એમ છે હો. એમ પણ ચાલો તો.
સાંજના વાગી ગયા છે 4 અને આપણે આવ્યા ચા પીવા. જો રકેબીમાં ચા ઠર્યા છે અને માસા ચા પીને વહી જશે. તો જો કે આપણે 2 દિવસે વિડીયો અપલોડ કરીએ છીએ, પણ આ વખતે ટાઈમ ન રહ્યો, કામ એટલું બધું આવી ગયું હતું, એટલે આ ત્રીજો દિવસ છે. તો બધાએ માફ કરજો પહેલાં તો, અને આપણે રેગ્યુલર વિડીયા શરૂ રાખશું. પણ ક્યારેક આની જેવી અગવડતા આવી ગઈ હોય તો પાછો વિડીયો બંધ કરવો પડે. વિડીયો બનાવવાનો ટાઈમ જ ન રહે એમ, બંધ તો શું કરવો પડે, પણ ટાઈમ ન રહે. તો આજનો વિડીયો આપણે સડાઈશું. આ વિડીયો અપલોડ થાય એટલે આપણે આ ટોટલ 60 વિડીયા થાય છે. 60 વિડીયાની અંદર 328 સબસ્ક્રાઈબ મળી ગઈ છે, 3000 કલાક મળી ગઈ છે. તો આપણે તમને બધાને મારી નમ્ર અપીલ છે, વિનંતી છે નાના ભાઈ તરીકે કે મેં એવું નક્કી કર્યું છે કે 100 વિડીયાનો ટાર્ગેટ આપણે રાખીએ. 100 વિડીયામાં મારી ચેનલને મોનિટાઈઝ થઈ જાય એવો સપોર્ટ આપતા રહેજો. કારણ કે હવે 40 વિડીયા નાખીએ ત્યાં 1000 કલાક ઘટે છે, એ પૂરી કરવાની જવાબદારી તમારી બધાની છે. સપોર્ટ આપજો, નાનો ભાઈ છું એ સમજીને સપોર્ટ આપતા રહેજો. અને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. પછી પહેલાં કે અમારે ઇન્સ્ટાગ્રામ હવે મેં શરૂ કર્યું છે, એમાં આઈડી છે આ જ નામની, Mehul Nita Vlog નામની. તો ઇન્સ્ટાગ્રામમાં તમે જો વાપરતા હો તો મને ફોલો કરજો. ઇન્સ્ટાગ્રામમાં એમી મનોરંજનના ને એવા વિડીયા હવે ધીમે ધીમે શરૂ કર્યા છે, કારણ કે એમાં 10K કરવાના છે ફોલો, એટલે સપોર્ટ ઇન્સ્ટાગ્રામમાં કરતા રહેજો અને આ યુટ્યુબ ચેનલમાં તે સબસ્ક્રાઈબ કરતા રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો અને નાનો ભાઈ સમજીને સપોર્ટ કરતા રહેજો. તો વિડીયો આપણે આજનો અહીંયા પૂરો કરીએ અને મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.